નમસ્કાર મિત્રો, આજની બોધકથા ધર્મ સંકટ અને સત્યનો વિજય. આ વાર્તા છે આશરે 50 વર્ષ પહેલાંની. એક સમૃદ્ધ શહેરના પ્રતિષ્ઠિત હીરા બજારમાં કેશવલાલ નામનો એક મુનીમ રહેતો હતો. કેશવલાલ શહેરના સૌથી મોટા હીરાના વેપારી શેઠ શાંતિલાલને ત્યાં છેલ્લા 30 વર્ષથી કામ કરતા હતા. કેશવલાલનો પગાર મર્યાદિત હતો, પણ તેમની પ્રામાણિકતાની સુવાસ આખા બજારમાં ફેલાયેલી હતી. શેઠ શાંતિલાલ પોતાની તિજોરીની ચાવી કેશવલાલને સોંપીને નિરાતે સૂઈ શકતા. કેશવલાલનું એક નાનું ઘર હતું, જેમાં તેમની પત્ની અને બે દીકરીઓ રહેતી હતી. મોટી દીકરીના લગ્ન લેવાયા હતા અને ઘરમાં પૈસાની ભારે ખેંચ હતી. એક સાંજે શેઠ શાંતિલાલને એક વિદેશી ક્લાયન્ટ માટે 10 બહુમૂલ્ય બ્લુ ડાયમંડ તૈયાર કરવાના હતા. આ હીરાની કિંમત કરોડોમાં હતી. શેઠે કેશવલાલને બોલાવ્યા અને કહ્યું, "કેશવ, આ હીરાની થેલી તિજોરીમાં બરાબર સાચવીને મૂકી દેજે. કાલે સવારે 10 વાગ્યે આપણે આની ડિલિવરી કરવાની છે." કેશવલાલે હીરા લીધા. તે જ સમયે શેઠને કોઈ ઇમરજન્સી કામ આવતા તેઓ ઉતાવળમાં ઓફિસથી નીકળી ગયા. કેશવલાલ એકલા હતા. તેમણે હીરાની થેલી ખોલીને જોઈ. એ હીરાની ચમક એવી હતી કે આંખો અંજાઈ જાય. તે જ સમયે કેશવલાલના ફોનની ઘંટડી વાગી. ઘરેથી પત્નીનો ફોન હતો. "કેશવ, મોટી દીકરીના સાસરી પક્ષવાળાનો ફોન હતો. તેઓ લગ્નમાં મોટી રકમની માંગણી કરી રહ્યા છે. જો આપણે નહીં આપી શકીએ તો તેઓ લગ્ન તોડી નાખશે. હવે આપણે શું કરીશું?" કેશવલાલના હાથ ધ્રુજવા લાગ્યા. તેમની સામે પેલા 10 હીરા ચમકતા હતા. તેમાંથી જો એક હીરો પણ તે કાઢી લે તો કોઈને ખબર ન પડે અને તેની દીકરીનું જીવન સુધરી જાય. તેમના મનમાં મોટું યુદ્ધ છેડાયું. એક બાજુ પિતાનો ધર્મ હતો તો બીજી બાજુ વર્ષોની કમાયેલી ઈમાનદારી. તેમણે વિચાર્યું, શેઠ પાસે તો ઘણું ધન છે, એક હીરાથી તેમને કંઈ ફરક નહીં પડે, પણ મારી દીકરીનું ઘર બચી જશે. તેમણે એક હીરો કાઢીને પોતાના ખિસ્સામાં મૂક્યો. પણ જેવો હીરો ખિસ્સામાં ગયો, તેમનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તેમને લાગ્યું જાણે ઓફિસમાં લાગેલી દરેક તસવીર તેમને જોઈ રહી છે.
તેમને તેમના પિતાના શબ્દો યાદ આવ્યા, બેટા, ભૂખ્યો સૂઈ જજે, પણ કોઈના હકનું ખાઈને પોતાની આત્માને મેલી ન કરતો. કેશવલાલે તત્કાલ હીરો પાછો થેલીમાં મૂકી દીધો. તેમણે હીરાની ગણતરી કરી, બરાબર 10 હતા. તેમણે તિજોરી બંધ કરી અને ચાવી લઈને ભારે હૈયે ઘરે ગયા. બીજે દિવસે સવારે શેઠ શાંતિલાલ ઓફિસ આવ્યા. વિદેશી ગ્રાહક પણ હાજર હતો. શેઠે કેશવલાલ પાસે હીરા માગ્યા. કેશવલાલે ધ્રુજતા હાથે થેલી આપી. શેઠે ગ્રાહકની સામે થેલી ખોલી અને હીરા ગણ્યા. શેઠનો ચહેરો અચાનક લાલચોળ થઈ ગયો. કેશવ, આમાં માત્ર 9 હીરા છે, 10મો હીરો ક્યાં છે? શેઠે બરાડ પાડી. કેશવલાલ સ્તબ્ધ થઈ ગયા. ના શેઠ, મેં 10 જ મૂક્યા હતા. શેઠે ફરી ગણ્યા. ગ્રાહકે ગણ્યા, હીરા 9 જ હતા. આખા બજારમાં વાત ફેલાઈ ગઈ કે 30 વર્ષની પ્રામાણિકતાનો અંત આવ્યો. કેશવલાલ પર ચોરીનો આક્ષેપ લાગ્યો. શેઠે પોલીસ બોલાવી. કેશવલાલ રડતા રહ્યા, વિનંતી કરતા રહ્યા કે તેમણે ચોરી નથી કરી, પણ કોઈએ માન્યું નહીં. પોલીસે કેશવલાલના ઘરની ઝડતી લીધી. કાંઈ ન મળ્યું, છતાં કેશવલાલને જેલમાં જવું પડ્યું. દીકરીના લગ્ન તૂટી ગયા. સમાજમાં તેની બદનામી થઈ. કેશવલાલ જેલમાં બેસીને વિચારતા, હે પ્રભુ, મેં તો લોભ જતો કર્યો હતો, તો પણ મને આ સજા કેમ મળી? 2 વર્ષ વીતી ગયા. કેશવલાલ જેલમાંથી છૂટીને આવ્યા. હવે તેઓ વૃદ્ધ થઈ ગયા હતા. તેમની પાસે કોઈ કામ નહોતું. તેઓ રસ્તા પર મજૂરી કરીને પેટ ભરી રહ્યા હતા. એક દિવસ શેઠ શાંતિલાલની લક્ઝરી ગાડી કેશવલાલ પાસે આવીને ઊભી રહી. શેઠ ગાડીમાંથી ઉતર્યા અને કેશવલાલના પગમાં પડી ગયા. આખું બજાર આ જોઈને હેરાન હતું. કેશવ, મને માફ કરી દે, મેં તારી સાથે બહુ મોટો અન્યાય કર્યો છે, શેઠ રડતા રડતા બોલ્યા. શેઠ કેશવલાલને પોતાની ઓફિસ લઈ ગયા. તેમણે એક જૂની ડાયરી કાઢી. શેઠે સમજાવ્યું, કેશવ, તે દિવસે જે હીરા 9 નીકળ્યા હતા તે મારી ભૂલ હતી. મેં હીરા ગણવામાં ભૂલ કરી હતી. ખરેખર તો 10મો હીરો મારી ઓફિસના ટેબલના ખાનામાં ખૂણામાં ફસાઈ ગયો હતો, જે મને 2 વર્ષ પછી આજે સફાઈ કરતી વખતે મળ્યો.
શેઠે હીરો બતાવ્યો, એ જ ચમકતો બ્લુ ડાયમંડ. શેઠે આગળ કહ્યું, મેં તને જેલ મોકલ્યો, તારું ઘર બરબાદ કર્યું, પણ તે જેલમાં પણ ક્યારેય જૂઠું નહોતું બોલ્યું. તારી અડગતા જોઈને મને પાપનો પસ્તાવો થઈ રહ્યો છે. શેઠ શાંતિલાલે માત્ર માફી જ ન માગી, પણ તેમણે કેશવલાલની દીકરીના લગ્ન પોતાના ખર્ચે શહેરના સૌથી મોટા હોલમાં કરાવ્યા. તેમણે કેશવલાલને એક આલીશાન બંગલો ભેટ આપ્યો અને પોતાની કંપનીમાં તેમને પાર્ટનર બનાવ્યા. પણ સૌથી મોટી વાત એ હતી કે શેઠે આખા હીરા બજારની વચ્ચે કેશવલાલનું સન્માન કર્યું અને જાહેર કર્યું કે આ હીરાની બજારમાં હીરા તો ઘણા છે, પણ કેશવલાલ જેવો સાચો હીરો બીજો કોઈ નથી. કેશવલાલની આંખમાં આંસુ હતા. તેમને સમજાયું કે ઈશ્વર ક્યારેક તમારી પ્રામાણિકતાની આકરી પરીક્ષા લે છે, પણ જ્યારે તે ફળ આપે છે ત્યારે આખી દુનિયાને બતાવી દે છે કે સત્ય ક્યારેય પરાજિત થતું નથી. મિત્રો, ધીરજ અને પ્રામાણિકતા. પ્રામાણિક હોવું સહેલું છે જ્યારે બધું સારું ચાલતું હોય, પણ જ્યારે મુસીબત આવે ત્યારે પ્રામાણિક રહેવું એ જ સાચી કસોટી છે. બીજું, કર્મનું ફળ. ભલે ગમે તેટલો મોડો, પણ સત્યનો વિજય ચોક્કસ થાય છે. કુદરત તમને તમારા ધૈર્યનું ફળ વ્યાજ સાથે પાછું આપે છે. ત્રીજો, આત્મસંતોષ. જેલમાં હોવા છતાં કેશવલાલનો આત્મા શાંત હતો, કારણ કે તે જાણતા હતા કે તેઓ નિર્દોષ છે. સૌથી મોટી જેલ ગુનાહિત મન. મિત્રો, યાદ રાખજો, સંજોગો ગમે તેવા હોય, પણ તમારી નીતિ ક્યારેય ન બદલતા. હીરો ભલે અંધારામાં ખોવાઈ જાય, પણ તેની ચમક ક્યારેય જતી નથી. મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી હું અવિરત રીતે આપને આવી બોધકથાઓ પીરસતો રહું. આભાર.